અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી ભારે વરસાદ પડશે. દક્ષિણ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં ચક્રવાત બની શકે છે, જેના કારણે દક્ષિણ પૂર્વ કિનારા પર સોથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઓક્ટોબરમાં બંગાળની ખાડીમાં તોફાન આવવાની શક્યતા છે. નવેમ્બરમાં એક ખતરનાક તોફાન આવવાની શક્યતા છે. દસથી બાર ઓક્ટોબર સુધી વરસાદ પડશે અને પવનની ગતિ સામાન્ય કરતાં વધુ રહેશે. બંગાળની ખાડીમાં મજબૂત બનેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં પાંચ ઓક્ટોબર સુધી ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં ભેજનું પ્રમાણ વધશે, જે ડીપ ડિપ્રેશન ચક્રવાત બની શકે છે. આ કારણે navratri દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. પચીસ સપ્ટેમ્બર પછી રાજ્યમાં હવામાન બદલાવાની ધારણા છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. સત્યાવીસ અઠ્યાવીસ સપ્ટેમ્બરે હવામાનમાં મોટા ફેરફાર થઈ શકે છે. બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમ આગામી બે ત્રણ દિવસમાં વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમ મહારાષ્ટ્રથી ગુજરાત તરફ આગળ વધશે અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિસ્ટમના કારણે મુંબઈમાં પંદર ઇંચથી વધુ વરસાદ પડી શકે છે.